અહીંયા બહેનો તમે જોઈ રહ્યા છો, ખૂબ સરસ મજાનું કર્તવ્ય કરી રહ્યા છે. બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, ખૂબ સુંદર મજાનો ગુલાબ અને ફૂલડાથી જે સ્વાગત થઈ રહ્યું છે. રથયાત્રાની શરૂઆત. જય શ્રી રામ, જય જય શ્રી રામ. કૃષ્ણ ભગવાને ભૂતના માતાનો જે વધ કર્યો હતો તે આ ખટેરામાં દર્શાવવામાં આવેલું છે. તમે જોઈ રહ્યા છો નાના નાના છોકરાઓ જે સ્કેટિંગ કરી રહ્યા છે. જય જગન્નાથ, છત્રપતિ શિવાજી મહારાજની જય. ભવાની. રત્ન કલાકાર ભાઈઓ જે દ્વારા હીરા કઈ રીતના ઘસે છે તે પોઈન્ટ નો ફાટે હો. જય જય જગન્નાથ. અત્યારે આપણે આવી ગયા છીએ ભાવનગરની અંદર. ભવ્યથી અતિ ભવ્ય રથયાત્રા નીકળી છે અને એક્ઝેક્ટ બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, ખૂબ સુંદર મજાનો ગુલાબ અને ફૂલડાથી જે સ્વાગત થઈ રહ્યું છે. રથયાત્રાની શરૂઆત થઈ રહી છે અને અત્યારે ગજાનન નીકળી રહ્યા છે. એવા ઘણા બધા અલગ અલગ કર્તવ્યો દ્વારા અહીંયા જે ભવ્યથી અતિ ભવ્ય ભાવનગરના જે કહેવાય ને ગુજરાતમાં બીજા નંબરની અને ભારતમાં ત્રીજા નંબરની ભવ્ય રથયાત્રા નીકળી છે. સંપૂર્ણ અપડેટ દેવાનો છું. ખાસ કરીને તો સર્વપ્રથમ ચેનલમાં નવો હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો. અહીંયા બહેનો તમે જોઈ રહ્યા છો, ખૂબ સરસ મજાનું કર્તવ્ય કરી રહ્યા છે. ભવ્યથી અતિ ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો ફૂલડા અને ગુલાબથી.
ચલો પહેલા પાછળ થઈ જાઓ, સેલ્ફી કોણ લે સાઈડમાં?
જય જય હનુમાન દાદા મહાદેવનું ત્રિશૂળ, એમાં ઘણી બધી અલગ અલગ તમે જોઈ રહ્યા છો. જય જય જગન્નાથના નાદ સાથે ભવ્ય રથયાત્રા નીકળી રહી છે. જય જય જગન્નાથ. જય જય જગન્નાથ,
જય જગન્નાથ.
ભવ્ય ભાવનગરના રથયાત્રા નીકળેલી છે, એની હારવાર રેલગાડી પણ જોડાયેલી છે. હા હા હા, રેલગાડીનો ફોટો લેજે, ફોટો લેજે રેલગાડી લઈ લે. જય જય જય. અત્યારે રામ ભગવાન અને રાવણ આવી રહ્યા છે. આ રીતના જે ટ્રેક્ટરમાં નૃત્ય બતાવી રહ્યા છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય જગન્નાથ, જય શ્રી રામ, જય શ્રી રામ. ફોટો પડ લેજેલા. ભગવાન શ્રી ગણેશને થારમાં લઈ જવામાં આવી રહ્યા છે. જય જગન્નાથ.
વાહ ભાઈ વાહ.
મિત્રો તમે જોઈ રહ્યા છો જે ગ્રુપ દ્વારા અહીંયા સ્કેટિંગ કરવામાં આવી રહ્યો છે અને ખૂબ સરસ મજાનું અલગ અલગ જે નૃત્ય તે બતાવવામાં આવી રહ્યું છે. ખોડિયાર માતાજીના દર્શન.
અજમલ રાજા.
હવે શરૂઆત થઈ રહી છે. એકથી અંદાજિત 80 જેટલા ખટેરાઓ અલગ અલગ જે ખટેરામાં આપણને પ્રદર્શન બતાવવામાં આવે છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. નંબરનો ખટેરો. જય જય જગન્નાથ,
હમ.
અહીંયા તમે જોઈ રહ્યા છો નાના નાના છોકરાઓ જે સ્કેટિંગ કરી રહ્યા છે. આ ખટેરામાં બતાવવામાં આવી રહ્યું છે પહેલવાન, સોશિયલ મીડિયાની દુનિયા.
થોડાક આમ સાઈડમાં રહેજો.
એ ખટેરામાં સોશિયલ મીડિયાની દુનિયા જય જગન્નાથ.
આ ભાઈ દ્વારા દર્શાવવામાં આવે છે ભૂતનો લીમડો, અહીંયા લખેલું છે. જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ.
જય જગન્નાથ.
મિત્રો રથ જોઈ રહ્યા છો, આ રથમાં ખીચડીની પ્રસાદી વિતરણ કરવામાં આવે છે. જય જગન્નાથ,
જય જગન્નાથ.
આ ખટેરામાં ભગવાન વિષ્ણુ દર્શાવવામાં આવેલા છે.
આ તો કાલા નાગ હો ભાઈ, એમ જો ભાઈ, વાહ.
અહીંયા મિત્રો તમને થોડાક થોડાક એટલે કે 500-700 મીટરના અંતરે આ રીતના પ્રસાદીના કાઉન્ટર જોવા મળશે. અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ વસ્તુ વિતરણ થતી હોય છે. આ જગ્યા ઉપર ચાની અને પાણીની અને ખીચડીની એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા પ્રસાદીમાં ચણા આપવામાં આવે છે.
હિન્દુ યુવા સંગઠનનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
જય જય જગન્નાથ.
બોલો જય શ્રી રામ, જય જગન્નાથ, જય શ્રી રામ.
આખે આખું કાઉન્ટર એનું છે.
સુરક્ષા સેતુ સોસાયટી ભાવનગર, અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ ભાઈ. વંદે માતરમ ફેન ગ્રુપ, આપ સબનું હાર્દિક સ્વાગત.
આ ખટેરામાં કાવડી યાત્રા રાખવામાં આવી છે.
કાવડિયા યાત્રા સમિતિનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. વંદે માતરમ ફેન ગ્રુપ આપનો.
જય જગન્નાથ. હવે મિત્રો આપણા દેશના
માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી રથયાત્રામાં જોડાઈ ગયા છે.
મોદીજી આવી રહ્યા છે અને ફૂલ તેની સિક્યોરિટી પણ કડક છે. ફૂલ સિક્યોરિટી તેમની કડક છે. આપણે એને હરોભરો રામ રામ મળશું અને એની સાથે મેળાવે તો ફોટો પણ કપાવશું.
બ્લેક કમાન્ડો હારે,
જય જગન્નાથ. ખૂબ સારું માન મળ્યું છે અમને.
બ્લેક કમાન્ડો હારે છે, બોલવી પડે.
મિત્રો દર વર્ષે દિવસે ને દિવસે અહીંયા તડકાનું પ્રમાણ વધી રહ્યું છે, એના કારણે અહીંયા રોપ વિતરણ કરવામાં આવે છે. તમે વધુ ને વધુ લોકો વૃક્ષો વાવો અને તેનું પ્રદૂષણ મુક્ત કરો. અહીંયા તમે જુઓ ફ્રીમાં રોપ મળી રહ્યા છે. જય જગન્નાથ. અહીંયા મિત્રો રત્ન કલાકાર ભાઈઓ છે દ્વારા હીરા કઈ રીતના ઘસે છે, તેની કઈ રીતના ક્રિયા છે તે આ ખટેરામાં દર્શાવવામાં આવી છે. તો તે આપણે પહેલા જોઈ લઈએ. હલો બોલો.
પોઈન્ટ નો ફાટે હો. પોલીસ કર્મીનો ફૂલ કડક બંદોબસ્ત તમે જોઈ રહ્યા છો, અત્યારે જઈ રહ્યા છો. છત્રપતિ શિવાજી મહારાજની જય,
ભવાની.
જય ભવાની.
આ તાવ દેજો એક ફેરી. હા.
અહીંયા છોકરા બેન્ડ બાજા પાર્ટી સાથે નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે. આપણે ઘડીક વાર નાચી લઈએ. મસ્તીનો સોંગ વાગે. હર હર મહાદેવ. આપણે પહોંચી ગયા છીએ અમરનાથ. નહીં ભાઈ, એવું નથી, અહીંયા ખટેરામાં અમરનાથ ભગવાનનું જે દ્રશ્ય બતાવવામાં આવેલું છે, તો આપણે મહાદેવના દર્શન કરી લઈએ. બરાબર ને? મહાદેવ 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 મહાદેવ. આ ખટેરામાં ભારતના 9 જવાન જે શહીદ થઈ ગયા છે તેને અહીંયા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. એ રીતના આ ખટેરામાં બતાવવામાં આવેલું છે. અહીંયા મિત્રો ઠાકોર સમાજ દ્વારા જય દશામાનું દ્રશ્ય જે અહીંયા ખટેરામાં દર્શાવવામાં આવેલું છે, તો આપણે તેમના દર્શન કરીએ. 1થી લઈને 50 ખટેરા લગી પહોંચી ગયા છીએ અને તમને જે હારી લાગી તે વસ્તુ મેં તમને બતાવવાની કોશિશ કરી છે. હવે એવા તો અંદાજિત ઘણા 70-80 જેટલા ખટેરા છે, તો આપણે તે જોઈએ. અને ખાસ કરીને મિત્રો ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં અને મિત્રો જોડે વિડીયોને શેર કરો. જય જય જગન્નાથ. ની અંદર જે અશોક વાટિકામાં માતા સીતાને રાખવામાં આવ્યા હતા તે જગ્યા ઉપર હનુમાનજી દાદાનું મિલાપ થયું હતું, તો તે અત્યારે આ ખટેરામાં દર્શાવવામાં આવેલું છે. કૃષ્ણ ભગવાને ભૂતના માતાનો જે વધ કર્યો હતો તે આ ખટેરામાં દર્શાવવામાં આવેલું છે. જય જગન્નાથ. મિત્રો ચેનલમાં ન હોતા ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. કમેન્ટમાં જય જય જગન્નાથ લખવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તો તમારા વોટ્સઅપ ગ્રુપમાં વિડીયોને શેર કરો, જેથી કરીને જગન્નાથ ભગવાનના હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરે. હર હર મહાદેવ. હવે આપણે પહોંચી ગયા છે કેદારનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. એ રીતના અહીંયા જે ખટેરામાં નૃત્ય દર્શાવવામાં આવેલું છે, તો ચાલો આપણે તે તેમના દર્શન કરીએ.
એમના દર્શન કરીએ.
ગોલ્ડન ખટેરો, ગોલ્ડન. વાહ ભાઈ વાહ. એક ખટેરામાં દર્શાવવામાં આવેલું છે
અત્યારે અલગ અલગ જે આપણે જે અને મસ્તીનો એક સુવિચાર પણ માર્યો કે તમારી જિંદગી બરબાદ કરવી હોય ને તો એ બધી વસ્તુ આની અંદર છે.
સોશિયલ મીડિયા, એમાં વોટ્સઅપ.
વોટ્સએપ છે, સોશિયલ મીડિયા તમે ટ્વિટર છે, બધું છે.
કૃષ્ણકુમારસિંહજીએ ભાવનગરમાં જે કાંઈ દાન આપેલું છે તે આ જગ્યા ઉપર દર્શાવવામાં આવ્યું છે. તે શું કહેવાય છે?
ભાવનગર હેરિટેજ. તમે જોઈ શકો તખ્તેશ્વર મહાદેવ, સામે સરટી હોસ્પિટલ છે, વયા નીલમબાગ પેલેસ છે, આ બાજુ ગંગાદેરી, નીલમબાગ ગેટ અને ઓલી બાર્ટન લાઇબ્રેરી.
ભાવનગર અને કૃષ્ણકુમારસિંહજીનો અહીંયા આગળની સાઈડ પણ એનો ફોટો રાખવામાં આવેલો છે, તો આપણે તે જોઈએ.
આ બાર્ટન લાઇબ્રેરી.
અહીંયા મિત્રો 1 થી 85 જેટલા ખટેરા હતા ને હવે આવી રહ્યો છે ભગવાન જગન્નાથનો રથ, તો આપણે તેમના દર્શન કરીને આશીર્વાદ મેળવીએ.
ફોટો ભાઈ સારો.
ક્રોસમાં
ચાલો ભાઈ, ચાલતા રહ્યો, ચાલતા રહ્યો, રથ ચલાવો, ચલાવો રથ, ધીમે ધીમે રથ ચલાવતા રહ્યો. બોલો જય જગન્નાથ, જય જય જગન્નાથ, જય જય જગન્નાથ.
ભગવાનના અત્યારે તમે હાલ દર્શન કરી રહ્યા છો.
જગન્નાથ ભગવાનના દર્શન કર્યા છે. હવે અત્યારે એની પાછળની તરફ તમે જોઈ રહ્યા છો, ખૂબ જ પોલીસ કર્મીઓનો સ્ટાફ છે, તેમજ અહીંયા ફાયર બ્રિગેડ અને હવે આવી ગયો છે જગન્નાથ ભગવાનની પ્રસાદી ચણા મઠ. તો ચાલો આપણે ત્યાં લઈ લઈએ. જય જગન્નાથ. જય લિંગ દ્વારા પ્રસાદી લઈ લીધી છે. હવે એવા લાઈનમાં ઘણા બધા ટ્રેક્ટરો છે અને જગન્નાથ ભગવાનની રથયાત્રા જે રોડ ઉપરથી નીકળી જાય તે પછી અહીંયા ખૂબ સરસ મજાનું નગરપાલિકા દ્વારા જે સાફ સફાઈનું કામ થઈ રહ્યું છે. મિત્રો, આ હતો જગન્નાથ ભગવાનના રથયાત્રાનો સંપૂર્ણ વીડિયો. તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય જગન્નાથ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય જગન્નાથ.
અને તમારા મિત્રો વોટ્સઅપ ગ્રુપમાં વિડીયોને શેર
વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ખાસ કરીને વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ, રામ રામ.